નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 5380થી 6450, હળવદ 5000થી 5760, ગોંડલ 3401થી 6301, મોરબી 4650થી 6000, જામનગર 5200થી 5680, જુનાગઢ 5295થી 5925, પાટડી 4500થી 5000, પોરબંદર 4500થી 4500, જસદણ 4000થી 6300, વાંકાનેર 5000થી 5900, ધાંગધ્રા 5400થી 5555, જેતપુર 4250થી 4250, ઊંઝા 5100થી 6435, પાટણ 4200થી 4200, થરાદ 5000થી 5900, હારીજ 4750થી 5840, રાધનપુર 4800થી 5700, ભાભર 5000થી 6051, નેનાવા 4000થી 5800, વારાહી 4100થી 5701, રાપર 4751થી 5300, માંડલ 5350થી 6001. દરરોજના તાજા બજાર ભાવ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.